તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. આપણે રાતના સમયમાં અંબાજી નીકળ્યા છે બાઇક લઈને. આપણી સાથે છે અજય અને જયદીપ અને બાલવીર. તો હવે રાતના શાંતિ શાંતિ જવાનું છે. કેમ્પે રોકાય, હાલ વરસાદ ચાલુ છે એના કારણે. તો વરસાદ બંધ થાય એટલે નીકળીએ અહીંયાથી શાંતિથી. અને તમને કન્ટિન્યુ આગળના બતાવશું, બન્યા રહેજો બ્લોગની અંદર. તો આપણે બીજા કેમ્પે બ્રેક કર્યો છે અને આપણી ટીમ પાછી ચા પીવા, કેમ કે આપણે ચા જોવો ખાસ. અને વધારે તો ટ્રાફિક વિસનગરમાં બહુ નડ્યું આપણે. હવે ટ્રાફિકમાં બહાર નીકળ્યા અને અને આપણા જયદીપસિંહ ટ્રાફિકની અંદર એક ગાડીનું ટાયર ચડી ગયું હતું. એટલે હંમેશા ધ્યાનથી ચાલવું, બહુ ઉતાવળ ના કરવી. હવે અહીંથી નીકળીએ હવે બધા આપણી ટીમ સાથે. નીકળવું ને હવે પાંચ મિનિટ જઈ આરામ કરી લઈએ ને. તો હવે આપણે ફાઇનલી નીકળીએ હવે. જય માતાજી, જય અંબે. તો આપણે બાઇક ચેટલા પાર્કિંગ કર્યું? આપણું બાઇક કેટલા પાર્કિંગ કર્યું?
માં ગરબો ઉપાડવાનો મેં આવ્યો.
જેટલા બાઇક પાર્કિંગ કરે એ
ખબર નહીં જો કશી. હવે હું કંટાળે, હું બાઈક ગઈ ટ્રાફિકમાં નેટ નેટ કાઢ્યું, બલી ના દીધું.
તો આપણે તો બલી ના લીધું તો આપણે આવી જાઓ ડ્રાઇવિંગ કરવા.
ના, હું કંટાળ્યો.
અને આપણે ફાઇનલી બધું કમ્પ્લીટ કરીને આવ્યા હતા, જેમ કે મોબાઈલ સ્ટેન્ડ અને ચાર્જિંગ પોઈન્ટ લગાવી દીધો હતો ઘેરથી, કેમ કે કંઈ તકલીફ ના પડે એના કારણે. તો હવે નીકળીએ આપણે બધા. જય અંબે. તો રસ્તામાં આપણો ચંદનભાઈ અને જયદીપનો નાનો ભાઈ છે અને આપણે મળી ગયા, જેમ કે આપણી ટીમ આગળ વધારે જઈ છે. જય અંબે.
Jay Ambe. ઠંડી પણ લાગી રહી આપણને,
વરસાદ નડે એવું કેવું, થોડો વરસાદ પડ્યો અને મેં થોડી વાર એક કેમ્પ હતો છેડ અને નેતર જાય અમે.
અને વરસાદ આવતો હતો.
અને બાઈકો વાળા તો સમ સમાન જઈ રહ્યા. આવા દો આગળ થોડો, આવા આગળ આવા દો. જો બાઈક વાળા કેવા જાય છે બધા. જો ટ્રાફિક ટ્રાફિક બહુ છે.
આપણે ખેરાલુમાં આવી ગયા ફાઇનલી અને ટ્રાફિક પણ વધારે છે. જો બતાવી દઈએ આપણે, અને આગળ જેમ જાઓ એમ વધારે ટ્રાફિક થઈ જશે. અને આપણે બાઇક અને બાઇક ચલાવીને કંટાળ્યા હતા ઘરે, કહું લાવો હતા ને હવે જયદીપ જયદીપસિંહને હાલ દઈએ બાઇક.
પબ્લિક ડબલ ભેગી થાય.
આપણે જયદીપસિંહ ડ્રાઈવ કરી રહ્યા
હું હું એક્ટિવા ચલાવીને બાઈક ચલાવું.
અને કેમ્પ બનાવી સારા અને બધા સેવા કરવા વાળા પણ બહુ જ ખૂબ પડ્યા. સેવાનો લાભ પણ લઈને નહીં જયદીપ. હા, અને અજય બલવીર
હું શું વ્યક્તિ કેમ કેમ ખબર?
હા,
ટ્રાફિકમાં મજા આવે છે.
ટ્રાફિકમાં મજા આવે. એક્ટિવા હોય ને તો ટ્રાફિકની અંદર બહુ મજા આવે. બાઇકમાં ગેર બદલવા બદલવાની તકલીફ વધારે પડે આપણે. સાઈડમાં થઈને લઈ લાવ આપણે.
રાખ રાખ.
ઓ કાકા, જગ્યા ખાલી કરો ભાઈ, જગ્યા ખાલી કરો ભાઈ, નાસ્તો લઈને આગળ જાઓ ભાઈ. ટ્રાફિક ઓછું કરો ભાઈ, આગળ જઈને નાસ્તો કરો ભાઈ, કચરો કચરા પેટીમાં નાખો ભાઈ. થોડી ઘણી મહેનત કરીને પેટ ઓછું કરો તો સારું.
તો આમાં જયદીપ શું કહેતો કે
ભૂખ લાગી હતી.
ભૂખ લાગી હતી તો ગોટા ખાઈએ આયેલા અહીંયા, અને બલવીર શર્મા નાઈ ગયો.
હું ઘેરથી હું ઘેર ઘેરથી હેડ્યો ને ખાધું નતું.
ના ખા, ભૂખ લાગી તો ખાઈ લેવો, એમાં આપણો નવાઈ જ નહીં
ખાવાનું જોઈને સેવા માટે સેવા કરવા તો બેઠા આ લોકો.
તો નાટો. તો આપણે ફાઇનલી જસવંતગઢ પહોંચી ગયા છીએ અને બલવીર અને જયદીપ બેનની પાછળ અને અમે બે વાયકાના એમની રાહ જોઈને ઊભા છીએ.
જય માતાજી.
તો એ આવી પછી અહીંથી નીકળીએ, જેમ કે એરા પાછળ રહી ગયા, અમારા મનમાં અમે પાછળ રહી ગયા, એના કારણે અમે આગળ આવતા રહ્યા અને એરા એક કેમ્પે કલાકાર જોવા ઊભા હતા, એના કારણે એરા પાછળ રહી ગયા. તો હવે એરા આવી ને એટલે અહીંયાથી નીકળીએ. હવે શું કેવું અજય?
સાચી રે, કંટાળો આવે.
અજય થાચી ગયો, ઊંઘ તો નહીં આવતી અજય?
ના, ટાઈમ કેટલો છે?
ચલો ટાઈમ થયો
બે થઈ
બે ને પંદર થઈ અને નીકળ્યા હતા નવ વાગે.
અને હજી એટલે પહોંચ્યા આપણે જસવંતગઢ પહોંચ્યા.
હા, જસવંતગઢ પહોંચ્યા એ અને પબ્લિક હજુ કે રાત્રિને સમયે બહુ હેડ. તો જયદીપ ને આવી ગયા, કેવું રહ્યું જ્યુસ?
કેટલી પબ્લિક
પબ્લિક તો ખાસી હ, પણ અમે તો ચાંદના ઉભા હતા યાર.
ઢાઢ વાય
હા, તમારા તમે આગળ જતા રહ્યા હતા એટલે અમે હવે છોડી મેલ્યું.
ઠંડી ભાઈ યાર.
ઠંડી તો મને વાય બલી ઠંગરાઈ ગયું, ઠંડી બહુ વાય.
ના ના, તરત અભી અભી આયા કરે.
વિષ્ણુ બધા આગળ આગળ ઉભા વિષ્ણુ અને કિરીટ બધા.
કેટલા? ખાલી બે મિનિટ હો.
જે પીવું હોય લેતા તમારા માટે.
નહીં બાપા, કેટલા પીપી તો થાચી યાર.
અમે પીધું તું પી
ગાવા લાવ્યો તો ગાવા.
ગાવાની પીપી તો થાચી યાર.
લે હવે નીકળી લે હવે. ફાઇનલી આપણા બીજા ભાઈઓ મળ્યા બધા. જો કિરીટ, દલપતસિંહ, વિષ્ણુ, સુનિલ, જય અંબે. કેવું રહ્યું દફાઈ? મજબૂત ના? ઊંઘ ઊંઘ તો નહીં આવતી ને? બોલ, હું કહેતો કે કિરીટ ને ઘેર જાવું?
અને ફાઇનલી આપણે હવે ગબ્બરના રસ્તે ચડી ગયા છીએ. બાઇક મુકાઈ દીધા આપણને એકન પાર્કિંગની અંદર, કેમ કે આગળ બાઇક લઈ જવા દેતા નહીં. અને જયદીપસિંહ કોક ક્યાં માગી,
અમે કે બાઈક અંદર લઈને આયા.
કેમ કે બાઇક આબા દેતા નતા ને, હવે બાઇક ફેર અંદર લાયા આટલા સુધી, હવે આટલે આગળ નહીં લઈ જવા દેતા. અને હવે જઈએ છીએ ગબ્બર ઉપર. તો આપણો બ્લોગ બહુ વધારે ટાઈમનો થાય એટલે અહીંયા એન્ડિંગ કરીશું. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા બ્લોગની અંદર. જય માતાજી અને જય અંબે. કોમેન્ટમાં લખતા જજો જય અંબે.
જય અંબે.